જનસહાયક ટ્રસ્ટ સંચાલિત હીરામણી આરોગ્યધામનું ભૂમિપૂજન આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે બારમી એપ્રિલ બે હજાર બાવીસના રોજ થયું હતું. ત્યારે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શ્રી આર પાટીલ સાહેબની બી વિશેષ ઉપસ્થિતિ હતી. તે દિવસેથી લઈને આજ સુધી, એટલે કે બે વર્ષ પાંચ મહિના અને બાવીસ દિવસમાં હીરામણી આરોગ્યધામનું આજે લોકાર્પણ આપણા ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શ્રી પરિમલભાઈ નથવાણી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આજે તેનું લોકાર્પણ થયું છે. હીરામણી આરોગ્યધામ વિશે વાત કરું તો ત્યાં વિવિધ ઓપીડી, જેમ કે પીડિયાટ્રિશિયન, ઈએનટી, એન્ડોક્રેનોલોજી, ગેસ્ટ્રોએન્ટ્રોલોજી જેવી પંદરથી બી વધારે વિવિધ ઓપીડીઓ અવેલેબલ છે. સ્પેશિયલ સુવિધાઓમાં વાત કરીએ તો રેડિયોલોજી સુવિધા, જેમ કે X-ray, sonography, mammography, echo, E C G, P F T, pulmonary function test તથા ટ્રેડમિલ ટેસ્ટ જેવા રેડિયોલોજીની બી સુવિધાઓ ઉપલબ્ધ છે. ડાયાલિસિસ સેન્ટર, જેમાં ચૌદ બેડ ઇન્ક્લુડિંગ બે આઇસોલેશનના બેડ્સની બી સુવિધાઓ અવેલેબલ છે. કીમોથેરાપી સેન્ટર છે અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી સેન્ટરમાં એન્ડોસ્કોપી, કોલોનોસ્કોપી જેવી બી સુવિધાઓ ઉપલબ્ધ છે. અત્યારે એલોપેથીના જમાનામાં આપણે આયુર્વેદને ભૂલવું ના જોઈએ, તો આયુર્વેદિક સેન્ટર બી આપણા ત્યાં છે, જેમાં પંચકર્મા, શિરોધારા, વમન, વિરેચન જેવી વિવિધ સુવિધાઓ તથા સ્ટ્રેસ મેનેજમેન્ટ જેવી સુવિધાઓ મેડિક્લેમ ફેસિલિટી સાથે અવેલેબલ છે. આ હોસ્પિટલ આપણે ગ્રાઉન્ડ પ્લસ થ્રી, એટલે ઓલમોસ્ટ સિક્સટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટથી પણ વધારે બિલ્ટઅપ એરિયામાં બનેલી છે. આ ખરો આને ખર્ચો આપણે પચાસ કરોડના ખર્ચે આ હોસ્પિટલ બનાવેલ છે અને આનો લાભ અડાલજ તથા બધા લોકોને મળશે અને અમારો ચેરિટેબલ વેન્ચર છે, જેનાથી રાહતના દરે જે બી વ્યક્તિને સુવિધા પ્રાપ્ત કરવી હોય તે અમારી જોડે જોડાઈ શકે. આ વિચાર અમારા જનસહાયક ટ્રસ્ટના પ્રમુખ શ્રી નરેશ અમીન સાહેબનો હતો. જોવામાં આવ્યું કે અડાલજ બાજુ ખાસું ડેવલપમેન્ટ છે, પણ હેલ્થકેર ફેસિલિટી લેકિંગ લાગતી હતી, જ્યારે બધા આયુર્વેદ પાછળ બી અત્યારે ખાસા વળી રહ્યા છે અને આયુર્વેદની જરૂરિયાત છે, તો કોઈ સારું આયુર્વેદ સેન્ટર બી અહીંયા નહોતું જોવા મળ્યું. તેથી આપણે આ જગ્યા અડાલજ સિલેક્ટ કરી.